Praise the Lord. Good morning. Hallelujah. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. Hallelujah. Praise the Lord. પ્રભુ તમને આખો દિવસ સંભાળો, તમારી કાળજી લો, તમારી મુશ્કેલીઓમાં પ્રભુ તમને સહાય કરો, મદદ કરો. Hallelujah. Praise the Lord. ક્યારેક વિચારજો કે આપણા ઈશ્વર આખી પૃથ્વીમાં એક એક જગ્યા ઉપર પ્રભુ જ્યાં કંઈ તેમના નામે પ્રાર્થના થાય છે, આપણા સર્વવ્યાપી ઈશ્વર સર્વ જગ્યાએ છે. કેટલી ગજબની બાબત છે! બધાની પ્રાર્થના સાંભળે છે. તમે અને હું કદાચ ગુજરાતીમાં, હિન્દીમાં, ઇંગ્લિશમાં અથવા ઘણી બધી જે લેંગ્વેજીસ છે, ઘણી તો આપણે જાણતા પણ નહીં હોય, નહીં? જંગલોમાંથી કદાચ આદિવાસી લોકો એમની ભાષા બોલતા હોય, કોઈ ગામઠી લોકો એમની ભાષા બોલતા હોય, અને ન ભાષા બોલનાર મૂંગા પ્રાણીની પણ તેઓ વાચા સાંભળે છે. આપણે જોઈએ છે ઘરનાની અંદર કે ગધેડાને વાચા મળે છે, ગધેડો માણસની ભાષા બોલે છે. Praise the Lord. આપણી પાસે એવા ઈશ્વર છે કે જે પ્રાણી, પક્ષીઓ, જાનવરો એ બધાની ભાષા જાણે છે, સમજે છે અને દરેકને સમય સમય પર તે ખોરાક આપે છે, રક્ષણ કરે છે. હાલેલુયા. તેમને સુરક્ષિત રાખે છે, બચાવે છે. જમીનમાંથી તે પાક આપે છે, આકાશમાંથી હિમ તથા વરસાદ આપે છે. મિત્રો, આપણે એવા ઈશ્વરની અત્યારે ભક્તિ કરી રહ્યા છે. હાલેલુયા. એવા ઈશ્વરની આપણે ઉપાસના કરી રહ્યા છે, એવા ઈશ્વરનું આપણે ભજન કરી રહ્યા છે કે જે કદી બદલાતા નથી. કદી ક્યારે બદલાતા નથી.
આપણી ભૂલોને પણ માફ કરે છે. આપણને માફી આપીને આપણને પુનઃસ્થાપિત કરે છે. હાલેલુયા. હું ઘણી વાર કહું છું, પ્રભુએ સાચે જ પુનઃસ્થાપિત કર્યો છે મને. હાલેલુયા. એવા પવિત્ર ઈશ્વરની પવિત્ર હજુરીમાં આજે સવારમાં તમે અને હું નમ્યા છે. હાલેલુયા. કદાચ આજે થોડું ઓછું છે તો શું થઈ ગયું? પ્રભુ તો એના એ જ આપણી પાસે છે ને કે જેમણે ભરપૂરીપણાથી આપણને ભરી દીધેલા છે. આજે તમારી જોબમાં પ્રોબ્લેમ છે, પણ એની પહેલા તો બહુ સુખ આપ્યું છે ને તમને. તો એ જોબના પ્રશ્નો સાથે શું આપણે પ્રભુની પાછળ ચાલી શકતા નથી? આજે બિઝનેસ મંદ છે, પણ અત્યાર સુધી તો ઈશ્વરે સારું કર્યું છે. તો ખરાબ સમયમાં પણ શું આપણા પ્રભુને આપણે વફાદાર અને ઈમાનદાર નહીં રહી? આજે કદાચ તમારા એકબીજા સાથે સંબંધ બગડી ગયા છે, પણ ભૂતકાળમાં તો પ્રભુએ તમારા પર પુષ્કળ કૃપા કરી છે. તમારા બધા દ્વારા કેવા મોટા મોટા કામો કરાયા છે, પણ આજે નજીવી બાબતોના લીધે જાણે કે તમે અલગ થઈ ગયા છો. જ્યારે તમે મારો અવાજ સાંભળશો ત્યારે ચોક્કસ તમને પ્રભુની કૃપા, દયા દેખાશે. અને જ્યારે ઈશ્વરનો અવાજ આવે આપણી સાથે ત્યારે આપણને ભૂલો ના દેખાય, એકબીજા પ્રત્યેનો પ્રેમ, ભલાઈ, હાલેલુયા, દેખાશે. હું પણ હંમેશા એવા પ્રયત્ન કરું છું કે પ્રભુએ આપેલા સંબંધો તૂટે નહીં માટે છેક નીચા પડીને પણ એને નિભાવવા માટે પ્રયત્ન કરું છું. હાલેલુયા. આપણા પ્રભુએ વધસ્તંભ પર પોતાનો પ્રાણ આપીને આપણી સાથેનો સંબંધ કાયમ રાખ્યો. આપણા પાપોને માફ કરીને એમના માથા પર લઈને આપણા પ્રભુએ આપણી સાથે જોડાણ રાખ્યું. અને કેવું જોડાણ કે આપણે છેક અનંત જીવન સુધી પહોંચી ગયા. હાલેલુયા.
આપણે માટે તેઓ માર્ગ બન્યા, આપણા તારણહાર બન્યા, આપણને બચાવી લીધા, આપણને ઉગારી લીધા. કોઈક જગ્યા પરથી આપણે બહુ જ નીચે જમીન પર પડવાના હોય, ખીણમાં પડવાના હોય, પહાડ પરથી પડવાના હોય અને કોઈ આપણને હાથ પકડીને બચાવી લે લપસતા, તો આપણે કેટલો બધો તેમનો આભાર માનીએ છીએ કે કોઈકના દ્વારા પ્રભુ એમના જીવનમાં કામ કરે છે, ત્યારે એ વ્યક્તિની પ્રાર્થના માટે આપણે કેટલું બધું પ્રભુનો આભાર માનીએ છીએ. તો શું જેમને આપણે જોયા નથી, જોઈ શકતા નથી અને તેમણે અદ્રશ્ય રહીને આપણી પુષ્કળ સહાય કરી, મદદ કરી, ઈશ્વરને ભૂલી જઈશું? ઈશ્વર પર અત્યારે દુઃખના સમયમાં, મુશ્કેલના સમયમાં આપણે તેમનો સાથ છોડી દઈશું? માણસો એવું કરે, ખરાબ સમયમાં એકબીજાનો સાથ છોડી દે. Hallelujah, hallelujah. એટલા માટે કે પ્રભુએ આપણને નથી છોડ્યા. મને એવું હતું કે મારા પિતાના ગયા પછી અમુક સંબંધના કારણે મને પુષ્કળ હિંમત મળશે, હૂંફ મળશે. તો બહુ ધ્યાનથી જોઉં છું તો એ સંબંધો હવે રહ્યા જ નથી, ખાલી નિભાવવામાં આવી રહ્યા છે. હાલેલુયા. કડવી વાત છે વાલા મિત્રો, પણ આ સનાતન સત્ય છે. માણસોને બદલાઈ જતા જરાય વાર નહીં લાગતી. અભિમાન આવે છે, ઈર્ષા આવે છે, અદેખાઈ આવે છે. મારા લીધે થયું છે, મારા કારણે થયું છે. ઘણીવાર પ્રગતિ પણ માણસના મન પર ચડી જાય છે અને આપણે આપણા સાચા આશીર્વાદના કારણોને ભૂલી જઈએ છીએ. હાલેલુયા. બહુ કડવી વાત છે, પણ જ્યારે મનુષ્ય સ્વીકારતા નથી ને ત્યારે એ વધારે વધારે અને વધારે પડે છે. મેં પોતે પણ 2000ની સાલથી લઈને 2014 સુધી એટલા બધા સેવકો બદલ્યા હશે, એટલી બધી મિટિંગોમાં ગયો હોય છે, એટલી બધા લોકો જે પ્રાર્થના કરાઈ હશે ગુજરાત ને ગુજરાતની બહાર, અને જ્યાં કંઈ પ્રેયર સેન્ટર જોઉં ત્યાં ઈમેલ કરતો રહેતો હતો, પણ કંઈ વળ્યું નહીં. અને જ્યારે પોતે પ્રભુના નામે સેવા ચાલુ કરી, જીવન બદલાઈ ગયું વાલા મિત્રો.
મીટિંગો અટેન્ડ કરવાથી, ગીતો ગાવાથી, સ્તોત્રો ગાવાથી, દાનો આપવાથી, એના કરતા જીવન બદલાય, પ્રભુનો સ્વભાવ આવે, ગુણ આવે, પ્રભુનું મન આવે, એમાં વધારે આશીર્વાદિત થવાય છે. Hallelujah, praise the Lord. બીએ નહીં, ગભરાય નહીં, પ્રભુ છે સહાય કરનાર, મદદ કરનાર. ઘણીવાર આપણે અતિશય શોક, દુઃખ, દર્દમાંથી પસાર થતા હોય નહીં, પણ વાલા મિત્ર, એવા સમયોમાં તમને માણસ સાથ નહીં આપે, પ્રભુ આપશે. ઈશ્વર તરફ દ્રષ્ટિ કરો. Hallelujah, praise the Lord. બીએ નહીં, ગભરાઈએ નહીં. એ પ્રભુ આજે પણ આપણા જીવનમાં છે અને આગળ પણ હંમેશા આપણને સહાય અને મદદ કરતા રહેશે. Praise the Lord. God bless you all. આ એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે બહુ સુંદર તક આપી છે અને આજના દિવસના આનંદને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આજના દિવસની તકોને માટે પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજના દિવસની પ્રભુ તમે અમારી જરૂરિયાતો આપી છે તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. આખા દિવસની અમારી જરૂરિયાતો તમે પૂરી કરનાર છો, અમારી સંભાળ લેનાર છો, અમારી કાળજી લેનાર છો. અમારી દરેક પ્રકારની વિનંતીઓ અને પ્રાર્થનાઓને તમે આજે સાંભળીને ઉત્તર આપવાનો છે, તેના માટે અમે પ્રભુ અત્યારથી તમારો ધન્યવાદ કરીએ છીએ. હા પ્રભુ, ધન્યવાદ કરીએ છીએ. પ્રભુ, ધન્યવાદ કહીએ છીએ. પ્રભુ, thank you કહીએ છીએ. Thank you, thank you, thank you કહીએ છીએ. કેવળ અને કેવળ પ્રભુ તમારો આભાર માનીએ છીએ. Thank you, Jesus. Thank you, Lord.
પ્રભુ, અમે ધન્યવાદના અર્પણો ચડાવતા અત્યારે પણ તમારી આગળ નમી જઈએ છીએ અને ઘણા બધા દુઃખી, હતાશ, નિરાશ, લાચાર લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ. પ્રભુ, તેઓના હકમાં અમે પ્રાર્થના કરીએ છીએ. જેઓ ખરા દિલથી તમારી આગળ નમેલા છે, પસ્તાવા સાથે તમારી આગળ નમેલા છે, કોઈક ભૂલના લીધે પસ્તાવા સાથે તમારી આગળ નમ્યા છે પ્રભુ, જેના કારણે પ્રભુ તેમના અત્યાર સુધીના આશીર્વાદ રોકાઈ ગયા છે પ્રભુ. પ્રભુ, તમે તેમને માફ કરો. તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો. હા પ્રભુ, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો. પ્રભુ, આ દિવસની અમે શરૂઆત કરીએ છીએ ત્યારે જેમ અમે પણ તમને ઓળખીએ છીએ પ્રભુ, પૂરા વિશ્વાસ સાથે તમારી આગળ નમેલા છે, એમ પ્રભુ પૃથ્વી પરના એક એક લોકો તમારી આગળ નમી જાય એવું થવા દો પ્રભુ. તમને ઓળખે, તમને જાણે, તમે દેવના દીકરા છો, પોતાના પાપોનો પસ્તાવો કરે પ્રભુ અને તમારી ગમ ફરે એવું થવા દો. જેઓ તમને ઓળખે છે ને પ્રભુ તમારા માર્ગથી દૂર થયા છે, તેમના માટે પણ અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, ક્ષમા કરો પ્રભુ, તેમને પસ્તાવિક હૃદય આપો પ્રભુ, તમારી તરફ પાછા ફરે. વ્યભિચાર અને પ્રભુ દારૂ, જુગાર અને પ્રભુ ઘમંડ અને પ્રભુ ખોટી બાબતો, ખોટા નિર્ણયો પ્રભુ જે તેમણે લીધા છે પ્રભુ, એમાંથી તમે એમને માફ કરો અને પાછા લાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સર્વ પ્રકારના રોગોથી પીડાતા જે લોકો છે પ્રભુ, આજે સવારમાં તેઓ તમારો મહિમા જુએ, સાજાપણો જુએ, પોતપોતાના રોગોમાંથી તેઓ સાજા થાય એવી અમે ઘોષણા કરીએ છીએ પ્રભુ, જાહેરાત કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે ઘરોમાં લડાઈ ઝઘડા છે એને દૂર કરો. કોર્ટ કેસ, એફઆઈઆર સુધી પહોંચેલા લડાઈ ઝઘડા પ્રભુ, ડિવોર્સ સુધી પહોંચેલા પતિ પત્નીના લડાઈ ઝઘડાને પણ તમે શાંત કરી દેજો પ્રભુ. દરેકને રોજગાર આપજો, નોકરી ધંધાને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો, લોનનો, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે તેવા આશીર્વાદ આપજો પ્રભુ. પાસપોર્ટ, વિઝાના બધા પ્રશ્નો દૂર કરજો. જુદી જુદી પરીક્ષામાં તમે પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની તમે સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. પ્રભુ, જે બાબતો અમે મિનિસ્ટ્રી તરીકે તમારી આગળ મૂકી છે પ્રભુ, જેમ તમે યબેસની પ્રાર્થના સાંભળી પ્રભુ, એમ અમારી પણ એ વિનંતીઓ તમારી આગળ આજે માન્ય થાઓ. અને પ્રભુ, અમે આભાર માનીએ છીએ, તમે એ સાંભળ્યું છે, આજે તમામ વિનંતીઓ પૂરી કરી છે પ્રભુ. અને અમારી પ્રાર્થનાનો ઉત્તર આપવા માટે આભાર. મેં હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર તેડી દેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. એમીન, એમીન, એમીન.